વડોદરા શહેરના સરદાર ભવનમાં આવેલા વેપારીઓને છેલ્લા છ દિવસ અગાઉથી જ દુકાનો ફાયર અને પાર્કિંગના નામે સીલ મારવામાં આવી હતી. ત્યારે આજરોજ પાલિકાના મ્યુનિસિપલ કમિશનર, સ્થાયી સમિતિના ચેરમેન સહિત પદાધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી. વડોદરા શહેરના સરદાર ભવન ખાંચા વિસ્તારની અંદર પાર્કિંગના મામલે અગાઉ સામાન્ય ઝઘડામાં એક વ્યક્તિની હત્યા થઈ હતી. ત્યારે મહાનગરપાલિકા દ્વારા પાર્કિંગ અને ફાયર એનઓસીને ધ્યાનમાં રાખીને વિસ્તારમાં આવેલી તમામ નાની મોટી દુકાનો સીલ મારવામાં આવી હતી. પાલિકા દ્વારા છ દિવસ અગાઉ વેપારીઓને દુકાનોને સીલ કરતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સીલ માર્યા બાદ વેપારીઓ દ્વારા પાલિકામાં અનેક રજૂઆતો કરવા છતાં યોગ્ય જવાબો ન મળતા છેલ્લા ત્રણ દિવસથી દુકાનો બંધ હાલતમાં જોવા મળી હતી. ત્યારે આજરોજ મહાનગરપાલિકાના પદાધિકારીઓ સહિત મ્યુનિસિપલ કમિશનર, સ્થાયી સમિતિના ચેરમેન સરદાર ભવન ખાતે આવી પહોંચી સ્થળની તપાસ કરી હતી. સરદાર ભવન ખાંચા વિસ્તારમાં પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યા થવાના કારણે તેમજ વર્ષોથી વેપાર કરતા દુકાનદારોએ કોઈપણ જાતની ટાઉન પ્લાનિંગમાં પરમિશન લીધા વગર દુકાન હદ બહાર વધુ પડતો દબાણ કરતા પાલિકાએ દુકાનો સીલ કરી હતી. તેમજ વેપારીઓ દ્વારા ફાયર એનઓસી ન હોવાના કારણે પણ દુકાનો હજુ સુધી સીલ મારેલી છે. વેપારીઓને દુકાનો ખાલી કરવા માટે પણ પરમિશન આપવામાં આવી નથી. આ અંગે વધુ વેપારીઓએ જણાવ્યું છે.
આજે સરદાર ભવનના ખાંચામાં જે એક વ્યક્તિનું મૃત્યુ નોંધાયું હતું, મર્ડર હતું કે નેચરલ હતું એ તો પીએમના રિપોર્ટ પછી જ ખબર પડે, પરંતુ ઝઘડાનું એ સામ્રાજ્ય આ પોળમાં છે, કારણ કે સાંકડી પોળ છે, બધા વેપારીઓની દુકાનો છે, બીજી રહેતી પોળ છે, ડ્રેસ મટીરિયલની દુકાન છે, ટેલરની દુકાન છે, મેડિકલ સ્ટોર છે, ક્લાસીસ છે, આંગળીયાના વેપારના સ્થળો છે, બેન્કો છે, એટલે તમામ નાગરિકોની અવર જવર વધારે છે. ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટની પરમિશન વગર રોડ પર એન્ક્રોચમેન્ટ થયેલા છે. કોઈ દાદર બહાર કાઢે છે, કોઈ બહાર મેનિક્વિન મૂકે છે, જેના લીધે સાંકડી પોળમાં ઇવન દોઢ દોઢ બબે ફૂટના જે દબાણ છે ઓટલા ઊંચા કરી નાખ્યા, જેના લીધે પાર્કિંગની સમસ્યા સર્જાય છે. પોલીસ ડિપાર્ટમેન્ટ એ ટ્રાફિકનો પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે. કોર્પોરેશન તરફથી ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં રજા ચિઠ્ઠી પ્રમાણે કામકાજ થયું છે કે નહીં, પાર્કિંગ છોડાયું છે કે નહીં, ચેન્જ ઓફ યુઝ કેટલા છે, આ બધું જોઈ અને આગલા નિર્ણય લેવામાં આવશે. ફાયર એનઓસી તો બહુ એવું છે કે ઇઝીલી અચીવ કરાય એવી વસ્તુ છે.
વેપારીઓનો વિરોધ એવો છે કે પચાસ વર્ષ જૂની દુકાનો છે, ત્યારે હવે પાર્કિંગને બધા વિષયો દેખાઈ રહ્યા છે.
મેડમ, વન વે પાર્કિંગ ને વન સાઈડ પાર્કિંગનું કરાવડાવો ને.
હા, એટલે આપણે મેં કીધું એમ કે સિંગલ એન્ટ્રી વન વે કરીએ અને એક સાઈડ પર પાર્કિંગ રાખીએ તો કદાચ પ્રોબ્લેમ સોલ્વ થાય એવું છે.
હા, વન સાઈડ parking, one side parking, બરાબર.
એટલે એના માટે ટ્રાફિક પોલીસ પોતે કાયદાનું પાલન કરાવે એ જરૂરી છે. તમામ એન્ક્રોચમેન્ટ તોડવા કે નાગરિકો કે દુકાનદારોને હેરાન કરવાનો કોઈ આશય નથી, પરંતુ ટ્રાફિકનું સંચાલન સુચારુ રૂપે થાય અને ઝઘડા ના થાય અને કાયદોની વ્યવસ્થા જળવાય એ અગ્રસ્થાને રહેશે. મેં કીધું એ કે કે જે કાયદાના સ્ટેચ્યુટરી પ્રોવિઝન એમને પૂરા કરવાના છે, એ પૂરા થયા કે નહીં એ માટે થોડો સમય પણ આપવામાં આવશે.
અમે શક્ય સિક્યોરિટી વાળા મૂકીશું સાહેબ અમે.
આજે પોલીસ ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન ભેગા મળી અને નક્કી કરીશું કે આનું શું આગળનો નિર્ણય લેવો, કે ભાઈ વન વે કરવું છે કે પાર્કિંગ વ્હીકલ ફ્રી આખી પોળ બનાવી છે. એ પોલીસવાળા ડિપાર્ટમેન્ટ જોડે કે ઓલ્ટરનેટ પાર્કિંગનું ગ્રાઉન્ડ મળે છે કે નહીં, આ બધી વસ્તુનો અભ્યાસ કરી અને આજે મિટિંગ કરી.
સમસ્યા છે, પણ હવે સમસ્યા હવે ઓછી થઈ ગઈ છે. હવે તો છે જ નહીં સમસ્યા ઓલમોસ્ટ, કારણ કે જે કોઈ હતા બધા દબાણ કરેલા એ ટ્રાફિકવાળા હતા, રસ્તે આવતા જતા હતા. હવે એ રહ્યું નથી ને હવે આના કારણે કોઈ ભવિષ્યમાં પણ નહીં કરે એ ચોક્કસ છે. માગણી અમારી એ છે કે અમારું કોમ્પ્લેક્સ છે એ ગ્રાઉન્ડ પ્લસ થ્રી ફ્લોરનું બિલ્ડિંગ છે, જે હાઈરાઇઝમાં નથી પડતું, છતાં પણ એડવાન્સમાં ઇલેક્ટ્રિસિટી કાપી ગયા. પછી દરેક ઓફિસ અને દરેક દુકાનોને કોઈ પણ જાતની અગાઉથી જાણ કર્યા વગર આવીને તરત જ બધી જ દુકાનોને સીલ કરી ગયા, કે જે ઇલીગલ છે. પહેલાં એમને નોટિસ આપવી જોઈતી હતી. નોટિસ આપ્યા પછી જાણ કરે પછી સીલ કરી શકે, એ સિવાય સીલ કેવી રીતે કરી શકે કોર્પોરેશન? અમારી માગ એ છે કે જલ્દીમાં જલ્દી આ દુકાનો ખોલી આપે અને ઇલેક્ટ્રિસિટી એસ્ટાબ્લિશ કરી દે. પાર્કિંગમાં એવું છે કે અમારા કોમ્પ્લેક્સમાં તો આ પાર્કિંગની સુવિધા અમારી પોતાની છે, એટલે અમારા કોઈ વ્હીકલ બહાર હોતા નથી. હંમેશા અમારા વ્હીકલ બધા બેઝમેન્ટમાં હોય છે. ગ્રાહકોના ક્યારેક ક્યારેક હોય છે, બહુ નથી હોતા એટલા બધા, પણ રાજુભાઈ વધારે પાર્કિંગ હોય છે. ટ્રાફિક અવર જવર કરવા ત્યાંની દુકાનવાળો અહીંયા પાર્ક કરી જાય, અહીંનો ત્યાં પાર્ક કરી જાય, એમ કરતા.
સરદાર ભવનના ખાંચામાં ચેન્જ ઓફ યુઝ છે ઘણા બધા અને બધાએ એન્ક્રોચમેન્ટ થોડો ઓટલાને બધું બહાર કાઢ્યું છે, એટલે એમની રજૂઆત હતી. એટલે મેં જાતે મેં અને ચેરમેનશ્રીએ અને ત્યાંના લોકલ કાઉન્સિલરો સાથે સ્થળ મુલાકાત કરી છે. એટલે અને પોલીસને પણ જોડે રાખ્યા છે કે આનો ઓલ્ટરનેટ પ્લાન, ટ્રાફિકની સમસ્યાનો હલ થાય એની માટે પોલીસ પણ જોડે છે. એટલે આ બધી સમગ્ર હવે ચર્ચા કરીને એમાં નિર્ણય લેવાનો હજી બાકી છે, એટલે અમે નિર્ણય લઈશું. છ દિવસથી તો બંધ છે જ નહીં, ખોટી વાત છે. સેટરડે આફ્ટરનૂનમાં અમે સીલ કરાવ્યું છે, એટલે આજે ચોથો દિવસ છે અને મેં કીધું પ્રમાણે અમે હવે સ્થળ મુલાકાત કરી છે, હવે નિર્ણય લઈશું. ના, જરાય અમે સમય એટલા માટે નથી આપ્યો કે એક દિવસ લો એન્ડ ઓર્ડરની ક્રાઇસિસ થઈ હતી, એક જગ્યાએ એનો કે કોકની હત્યા કે એવો વિષય બન્યો છે અહીંયા, અને જોડે જોડે એ લોકોનું ચેન્જ ઓફ યુઝ છે, ફાયરના પૂરતા સાધન નથી, એટલા માટે થઈને અમે આ કર્યું છે.